આવી ઘટના થવી જોઈએ? અરે, બોલીવુડ નો Amitabh Bachchan છે આ Vikram Thakor.
તો નમસ્કાર મિત્રો, Gujarati Update યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, હમણાં થોડા સમયથી જે એક વિવાદ ચાલી રહ્યો છે કે ઠાકોર સમાજના એક પણ કલાકારને વિધાનસભામાં બોલાવવામાં આવ્યા ન હતા. વિક્રમ ઠાકોરે આ મુદ્દાને લઈને પોતાની નારાજગી વ્યક્ત કરી હતી. તો મિત્રો, એ મામલે હવે કરણી સેનાના ગુજરાત પ્રદેશના અધ્યક્ષ એવા રાજ શેખાવતનો પણ એક વિડીયો સામે આવ્યો છે, જેમાં તેઓ વિક્રમ ઠાકોરને સમર્થન કરી રહ્યા છે અને તેઓ કહી રહ્યા છે કે Vikram Thakor એ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીનો Amitabh Bachchan છે અને તેમનું અપમાન તેઓ કદાપી નહીં નહીં સહી લે.
આવી ઘટના થવી જોઈએ? અરે, બોલીવુડ નો Amitabh Bachchan છે આ Vikram Thakor. કોણ છે? Amitabh Bachchan છે કે નહીં? આપણે ગુજરાત ફિલ્મ ઇન્ડસ્ટ્રીનો Amitabh Bachchan કોણ? Vikram Thakor છે કે નહીં? અને ગર્વ એ છે કે મારો ક્ષત્રિય છે ને, એનું અપમાન થાય થઈ લેવાનું? ભાઈ, જેમને માન મળ્યું એમને એમને વાંધો જ નથી, પરંતુ અપમાન અમે નહીં સંઘરી લઈએ. બરાબર છે ને ભાઈ? કઈ ખોટું તો નથી બોલ્યો ને? તો મિત્રો, આટલી મોટી સંખ્યામાં આપ સૌ અહીંયા પધાર્યા. બોલો, વિધાનસભા જવું છે? તૈયાર છીએ. કઈ તારીખે, કેટલા વાગે જવું છે, બોલો. લાખો ક્ષત્રિય તૈયાર છે, લાખો ક્ષત્રિય ભેગા કરી દઈશ. બોલો, તમે શું વાત કરો છો? ફૌજી ઉભો તમારી સામે.
તો મિત્રો, આમ તેમનો એક વિડીયો અત્યારે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે, જેમાં કરણી સેનાના અધ્યક્ષ એવા રાજ શેખાવતે શું કીધું તે તમે આગળ વિડીયોમાં જોયું. તો મિત્રો, તમારું આ વિડીયો વિશે શું કહેવું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આવી ગુજરાતને લગતી અપડેટ્સ જો તમે મેળવવા માંગતા હો તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.